તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે સાંતેજ. સાંતેજ જવા માટે નીકળ્યા છીએ. સોતેજ જવાનું, સોતેજ જવા માટે નીકળ્યા આપણે અને પાલાવાના ટ્રાફિકમાં ભરાઈ રહી. આપણે ગાડી ભરવાની છે ઓબલિયાસણ, બરાબર? તો આપણે ઓબલિયાસણથી ગાડી ભરીએ એ બતાવું તમને, ગાડી ભરીએ બતાવું અને સોતેજમાં ખાલી કરીને પાછી રિટર્ન ભરી લાવવાની છે એ પણ બતાવું તમને. તો બધા બને રહેજો. જોઈ લો, અમે ટ્રાફિકમાં છીએ અત્યારે પાલાવાણા ચોકડી. અહીંયા ફૂલ ટ્રાફિક તો બહુ, ચોમાસાનું તો બહુ હેરાનગતિ રહે. આ પુલનો કામકાજ ચાલુ કરે ને ત્યારનો તો બહુ જ મગજમારી છે, બરાબર? એટલે ઠેઠ ચોકડી ટ્રાફિક. તો બધા બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે તો અહીં આપણો ટ્રાફિકમાં નીકળે, બરાબર? ટ્રાફિકમાં નીકળી જાય, આપણે આવી જાય રિલાયન્સે. નખાવાનું છે પેટ્રોલ, ગાડી પેટ્રોલ નખાવાનું છે. આપણે અહીંયા રિલાયન્સથી નખાઈ દઈએ. રિલાયન્સનું પેટ્રોલ સારું આવે, બરાબર? તો પેટ્રોલ નખાઈ દઈએ રિલાયન્સનો. પંપે પહોંચી જાય આપણે, પંપે રિલાયન્સના. મિત્રો, આપણે રિલાયન્સથી પેટ્રોલ નખાઈ નીકળી જાય. જોઈ લો, આપણે આવી ગયા છીએ શિવાલા બાયપાસ. શિવાલા બાયપાસ પુલનું કામ ચાલુ હો, બરાબર? તો જોઈ લો, પુલનું આ બાજુ કામ ચાલુ. પુલનું કામ તો બધી જગ્યાએ ચાલુ હોય, બધી જગ્યાએ ટ્રાફિક હોય જબરજસ્ત. આ પુલનું કામ આના કારણે પડી રહ્યું. લાઈન, મેન લાઈન વચ્ચે હોય, મેન લાઈન વચ્ચે આવે એના કારણે પડી રહી. નકર આ પુલનું કામ તો પતી ગયું હોય, પણ મેન લાઈન એન્જિનિયરે જોઈ નહીં અને ઠોકી નાખી ડાયરેક્ટ. તો બધા બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે પાસરિયા ચોકડી પહોંચી ગઈ. પાસરિયા ચોકડીથી આપણે જવાનું છે મોબલિયાન બાજુ. એટલે આપણે આ પાસરિયા ચોકડી, આપણે જવાનું છે મોબલિયાસણ બાજુ. આપણે વળી જઈએ અહીંથી, આપણે વળવાનું મોબલિયાસણ માટે.
જોઈ લો, આપણે આપણે ઓબલિયન રોડ પર આવી ગયા છીએ. જોઈ લો, બધા બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણે જે કંપનીએ ભરવાનું એ કંપની આવી જાય છે. જોઈ લો, હા, સાહિલભાઈ અંગાત છે અને આપણે અહીંથી ભરવાની છે ગાડી, બરાબર? પ્લાસ્ટિકની બેગો ભરવાની છે. બેગો એટલે એલડી અંદર દાણા, બરાબર? એટલે આપણે ભરા ગાડી એટલે બતાવું તમને હું. બધા બ્લોગમાં બનાવી લેજો. સાહિલભાઈ,
બહુ તાપ.
બહુ ગરમી પડે. તો મિત્રો, આપણે ઓબલિયાનથી ભરીને નીકળીએ. આપણે સોતેજનું કેન્સલ થયું, છત્રાલ ખાલી કરવાનું, બરાબર? તો અમે બે જણા નીકળે ભરી, તો વાગ્યા 3:15 વાગ્યા, બરાબર? ઓબલિયાસનથી નીકળી જાય. રામાપીરનું મંદિર. તો મિત્રો, આપણે ઓબલિયાસનથી આવી ગયા પહાડિયા ચોકડી. જોઈ લો, પહાડિયા ચોકડી હાઈવે. હાઈવેથી કમ્પ્લીટ નજીક જુઓ ને એટલે જય અંબે કોમ્પ્લેક્સ આવશે. જય અંબે કોમ્પ્લેક્સ આવશે, એમાં જય ગોગા હાર્ડવેર અને જય ગોગા ઇલેક્ટ્રોનિક બંને દુકાન છે. અહીંયા ભાઈબંધ બતાવો, બહુચર ઇલેક્ટ્રોનિક અને જય ગોગા હાર્ડવેર ઝૂમ કરીને બતાવો એટલે દેખાય.
દેખાય કે જય બહુચર ઇલેક્ટ્રોનિક અને જય ગોગા હાર્ડવેર, એ બંને દુકાનો મારા શાળાની છે. કોઈ પણ નાની મોટી ઇલેક્ટ્રોનિક વસ્તુ, કાંઈ સ્વિચો હ, લાઇટના બોર્ડ હ, ટ્યુબ લાકડી હ, પછી કુલર હ, પંખા હ, એ બધું ઇલેક્ટ્રોનિકમાં મળે. અને હાર્ડવેરમાં બધું આપણા કડિયાકામનો સામાન આવે એ મળે. પછી પ્લાસ્ટિક છે, પ્લમ્બિંગનો સામાન છે, એ બધો આપણે એમના ત્યાં મળે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો બધા, બરાબર? તો આપણે અહીંથી ચડી જઈએ હાઈવે પર. એટલે આપણે હાઈવે પર ચડી જઈએ છીએ હવે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નંદાસણ, બરાબર? નંદાસણમાં બ્રિજ બની ગયો એટલે હવે સારું હો, નકર પહેલાં બહુ ટ્રાફિક થતું. પહેલાં જે અમે ફરતા ને એ વખત બહુ ટ્રાફિક થતું. અત્યારે બ્રિજ બની ગયા બધી જગ્યાએ એટલે ટ્રાફિક થતું નહીં, બરાબર? આ બ્રિજ નંદાસણનો. ઘડિયાળનો ટાવર કેવો બનાવ્યો મસ્ત. બાજુમાં આપણે તિરંગો લહેરાયો, બરાબર? રિક્ષાવાળાએ તો ખાસ સાવધાન રહેવાનું. રિક્ષાવાળા પેસેન્જર ભાડ્યા નહીં તો આવી ગયા નહીં, વચ્ચે ઊભા થઈ જાય ને અને હેરાન આપણને કરે. ગાડીઓવાળાને ખાસ મિત્રોને બધાને ખાસ રિક્ષાવાળાની વર રાખવી. રિક્ષાવાળાની વર રાખશો તો તમે બચી જાઓ, બરાબર? એટલે સીએનજી પંપ આ બાજુ હો, બરાબર? હોટલે બનાવી હો નવી. વરસાદ અંધાર્યો પણ આ એવું લાગતો નહીં, માપનો માપનો અંધાર્યો.
તો મિત્રો, આપણે જો ગાડી ખાલી કરવાની પહોંચી ગયા છે. જોઈ લો, બધા ટ્રાન્સફર થાય ગાડીમાં, ગાડીમાં માલ શિફ્ટિંગ કરવાનો.
કાંઈ કર્યો? કાંઈ કર રહ્યો હે?
બ્લોગિંગ ચાલુ હે.
હા, કાંઈ કર રહ્યો હે?
વ્લોગ હે, વ્લોગ વ્લોગ હે. અંદર લઈ લે પેલા ભાઈ બધા. હા, શિફ્ટિંગ થાય, જોઈ લો. બીજી ગાડીમાં ટ્રાન્સફર કરી દીધું અમે.
વિડીયો બનાવવો પડે એવું.